ધોરાજીના કારખાનામાં વિકરાળ આગની લાખોનું નુકસાન. પાલિકાનો ઇમરજન્સી નંબર બંધ હોવાથી ફરિયાદીએ રૂબરૂ જઈને કરવી પડી જાણ. શોર્ટ સર્કિટના કારણે લાગી આગ, અંદાજે 15થી 17 લાખ રૂપિયાનું નુકસાન અનુમાન. મોડી રાત્રે લાગી આગ. નગરપાલિકાના ઇમરજન્સી પર ફોન પર ઘણી વખત જાણ કરવાનો પ્રયાસ કર્યો, પણ નગરપાલિકાનો ઇમરજન્સી ફોન ડેડ હોવાથી રૂબરૂ જઈને જાણ કરવાની ફરજ પડી. રાજકોટના ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલા પ્લાસ્ટિકના કારખાનામાં વિકરાળ આગ લાગવાની ઘટના બની હતી. કારખાનાના માલિકે જણાવ્યું કે પ્લાસ્ટિકના કારખાનામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. આગ લાગવાની ઘટના દરમિયાન નગરપાલિકાના ઇમરજન્સી પર ફોન પણ ઘણી વખત જાણ કરવાનો પ્રયાસ કર્યો હતો. નગરપાલિકાનો ઇમરજન્સી ફોન ડેડ હોવાથી રૂબરૂ જઈને જાણ કરવાની ફરજ પડી હતી. કારખાના માલિકે જણાવ્યું કે જો સમયસર ફોન લાગી ગયો હોય અને ફોન નંબર ઉપાડી લીધો હોત તો નુકસાન થવાની બચી જાત, કારણ કે આગ લાગવાની ઘટનામાં કારખાનામાં માલિકને આગની ઘટનામાં 16થી 17 લાખનું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. આગની જાણ થતાં લાંબા સમય બાદ ધોરાજી નગરપાલિકા અને જેતપુર નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ લીધો હતો. Bureau report, TV 18 news, Rajkot.